હેલો my YouTube family, જય માતા, જય ગોગા મારા. કેમ છો મારા બધા કલેજાઓ? બધા મજામાં જ છું, હું પણ મજામાં છું. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ એવરીવન. વાતાવરણ આજ બગડી ગયું, સાઈડ ઉપર જવાનું હોય કામે અને વાતાવરણ બગડી ગયું. બહારનું કામ છે એટલે હવે જોઈએ, થાય તો જઈએ. બહુ વરસાદ આવે તો ના મજા આવે, ઓળખીની કોઈ પાયા ભરી જાય એવું આગાહી જેવું કરી નાખ્યું હોય બધી જગ્યાએ. તો જઈએ હવે, બહુ એવું લાગે તો નહીં જઈએ, કે ઘરે રહેશું, કશું ખેતર આંટો મારવા જઈએ. હવે ચકલા દાણા નાખી દઈએ મસ્ત મજાના. મસ્ત મજાના ગયા ગયા અત્યારમાં ખાવા મળ્યા કે રોટલી જેવું ખાવા મળ્યા. જો મસ્ત મજાના ચકલાના દાણા નાખ્યા. જો હું યુટ્યુબમાં કાલ વિડીયો જોતો હતો, કાલ એવું વિડીયો આવ્યો કે ગેમ રમતો હતો એક જણો, ગેમ રમતા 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 દેવામાં કરી ગયો. જો ઓલો કલર એવું કંઈક ગેમ આવે ને, ગેમ બધી ઓનલાઈનવાળી ગેમ, એમાં એક જણો દેવામાં કરી ગયો. તો બધા સબસ્ક્રાઈબ મિત્રોને એક જ વિનંતી કે એ ગેમો ના રમશો. જે પણ ગેમમાં લોસ થઈ ગયું હોય એ પાછા વળી જાઓ, કારણ કે એ બધી એમને ગોઠવેલું જ હોય કે આટલામાં જ ઓલું થવાનું હોય ને આટલામાં જ પૈસા ઓલા થવાના. તો બધા મિત્રોને એટલું જ વિનંતી કે પાછા વળી જાઓ, જે પણ ચાલુ હોય એમ બંધ કરી દો ને કે અંદર દેવામાં જવાનું નક્કી છે. કરી જાય પછી સારા સમયમાં તો બધા હોય, અને સારા સમયમાં તો બધા હોય, પછી દુઃખમાં છે ને 95% જ હોય માણસો, અમે 95% જ હોય. તો ભાઈ રમતા હોય તો બધાએ બંધ કરી દો એ ગેમો. જો ગમે સબસ્ક્રાઈબરને ખોટું લાગ્યું હોય તો આઈ એમ સોરી. જો આ તો હું કાલ વિડીયો જોતો હતો એટલે ઓલો ભાઈ દીવામ કરી ગયો બરાબરનો, પણ હવે બહાર નીકળવાનો, જો બહાર નીકળવાનો રસ્તો નહીં દેખાતો, પણ ગમે માણસ દીવામ કરે એટલે ડિપ્રેશનમાં આવી જાય, તો પછી તો શું થાય તમને ખબર નહીં, ગમે આડાઅવળા વિચાર આવે. તો ભાઈ એવું ગેમો ના રમાય, રમતા હોય તો દીવામ કરી જવાય. તો હવે જઈએ ઘરે, જોઈએ હવે વરસાદ આ ના આવે તો જઈએ કામે.
ફાઇનલી ગાઈસ, જો હવે જઈએ કામે. જો વરસાદ રહી ગયો એટલે હવે જઈએ કામે. વરસાદ રહી ગયો તો હવે જઈએ કામે. ગયા, બાઇક મેલ લીધું મસ્ત મજાનું. હવે જઈએ, હવે માલ બનાવી નાખીએ. માલ બનાવીને હવે ચણવાનું ચાલુ કરવાનું. ઓલી સાઈડ મસ્ત મજાનો એક થાળ લઈ લીધો, એના આ બેલા નાખી દીધા છે. હવે જો હું ભાણા બી સિમેન્ટ વ્યાવી નાખીને પછી માલ બનાવી નાખીએ. માલ બનાવીને પછી ચાલુ કરવાનું ચણતર. તો કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરવાના ના ભૂલતા. જો આટલા લગી પથ્થર નાખી દીધા છે એટલે કે ચાલો, જો મસ્ત મજાનો માલ ખાપી નાખ્યો. ખાપીને હવે જઈએ ખાવા. અરે ભાઈ, હમણાં ઘડીક રહીને ચાલુ કરશું. વાગી ગયો 1. બેલા નાખી દે એટલે, બેલા નાખી દીધા એટલે બહુ ઓલું નહીં નાખવાનું ઓલું. હવે જઈએ. હવે ખાઈ બાઈ લીધું ને મસ્ત મજાનો આરામ કર્યો ઘડીક ખૂટા ને હવે કામ ચાલુ કર્યું. જો માલ બનાવી નાખ્યો. માલ બનાવીને તો જો નાખ્યો હે, દોરી બાંધવાની છે. એક ઓલી સાઈડ એક બખડ નાખ્યું, એક આ સાઈડ નાખ્યું. હવે જો બે થર લીધા ને હવે જવું હું વિરમગામ, થોડું કામ હે તો જઈએ વિરમગામ. બાઈક કાઢ લઉં મસ્ત મજાનું. કામ બધું પતાવીને આવ્યો હું. હવે જઈએ પા હતા નહીં. હવે જઈએ ઘરે. ભાણો રેડી થઈને આવે પછી જઈએ ઘરે. હવે બાઈક બહાર કાઢ લઉં તો જઈએ.